તળાજા તાલુકાના પાવઠી ગામે યુવાનની થયેલ કરપીણ હત્યાના બે આરોપીની ધરપકડ કરતી તળાજા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે ગઈકાલે સામાન્ય બાબતને લઈને એક યુવાન ઉપર છરીના ઘા ઝીકી દેવામાં આવ્યા હતા. આ બનાવની વધુ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામે રહેતા જીતુભાઈ સડથાભાઈ ડાભી, ઉંમર વર્ષ 30ની ગઈકાલે હત્યા થઈ હતી. આ બનાવમાં મૃતકના પત્ની મંજુબેન જીતુભાઈ ડાભીએ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ બનાવમાં તળાજા પોલીસે બંને આરોપીને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીના નામ જણાવી દઈએ તો પરેશભાઈ સોમાતભાઈ પરમાર તથા અશ્વિનભાઈ ઉર્ફે પૂનો સોમાતભાઈ પરમાર, રહે પાવઠી, તાલુકો તળાજા. આ બનાવમાં મૃતક જીતુભાઈને સંતાનમાં એક દીકરો અને દીકરી છે, જેમાં દીકરા અને દીકરીની ઉંમર 8 વર્ષ અને 6 વર્ષ છે. એટલે આવા બે માસૂમ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. જ્યારે સગા બે ભાઈ આરોપીને પોલીસે ઝડપી લીધા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જીતુભાઈનું મોત થયેલ મોતને લઈને પરિવારજનો ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા છે.